Babra ના ધરાઈ ગામે વયોવૃદ્ધ મહિલાનું મકાન ડિમોલિશન કરવાના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલી છે. Babra ના ધરાઈ ગામે વયોવૃદ્ધ મહિલા નૈનાબેન જોશીનું ધરાઈ હવેલી નજીક આવેલું મકાન હવેલી સંચાલકોએ ડિમોલિશન કરેલું હતું. આ અંગે વયોવૃદ્ધ મહિલા નૈનાબેન જોશી દ્વારા ઉપવાસ આંદોલન કર્યા બાદ પોલીસ ફરિયાદ નોંધાયેલી હતી. વૃદ્ધા નૈનાબેન જોશી છેલ્લા ઘણા દિવસોથી ફરિયાદ નોંધવા માટે પોલીસ સ્ટેશન પર જતા હતા. આખરે પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલી હતી. જાણ બહાર આ મકાન તોડી પાડી અને 10 તોલા સોનું અને 80થી 90 હજાર લૂંટી ચોરી લીધાની ફરિયાદ પણ નોંધાયેલી છે. હવેલીના સંચાલકો ધર્મેન્દ્ર જોશી, માજી સરપંચ મિતુલ જોશી સહિત 25 અન્ય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલી છે.